તું ધન્ય છે તારાથી જ આ સૃષ્ટિનું સર્જન છે અને તારાથી જ છે વિસર્જન માં ભગવતી જે ત્યાગ સમર્પણ અને શક્તિની દેવી ગણવામાં આવે છે આજે દેવીના એક એવા જ સ્વરૂપના દર્શન કરવા છે જે લોકોના કષ્ટોને હરીને શાંતિની પ્રાપ્તિ કરાવે છે અમદાવાદના સાણંદમાં સ્થાપિત છે બંધવાળા મેલડી માતાનું ધામ ભક્તો ત્યાં મનમાં દુઃખો અને કષ્ટો લઈને આવે છે અને દર્શન કરીને હસતા મોઢે પરત ફરે છે રોડ પર આવેલું છે આ બંધ વાળા માતાનું મંદિર મંદિરના પ્રાંગણમાં દ્રશ્યમાન થાય છે માતાજીની આ વિશાળ ચિત્ર છાયા અને શિખર પર ફરકતી પવિત્ર ધ્વજા

માં સમક્ષ આવતા જ ભક્તોના મનના તમામ ભય દૂર થાય છે તમામ શ્રદ્ધાળુઓ આસ્થા ભેર માના ચરણોમાં નતમસ્તક થાય છે લગભગ ત્રીસ વર્ષથી માતાજીની સેવા કરું છું જાણે જૂનો મઢ હતો ત્યાંથી સેવા કરું છું અને મને બહુ પરચા આપ્યા છે અને મારું સુખીથી ઘર બર ચાલે છે પૈસા વગર હું હતો માતાજીની મહેરબાનીથી મારે ખૂબ પૈસા થયા છે મારું નવું મકાન થયું છે એની દયાથી બેનો કોઈનો વિશ્વાસ નહોતો પણ માતાજી પર ફૂલ વિશ્વાસ હતો માતાએ મારું એટલું કામ કર્યું છે કે કોઈ પાર જ નથી અને હું જોતો આવું છું જે ભક્તો આવે છે એનું કામ કરે જ છે અને માતા બહુ પરચો પૂરે છે અમારા ગામના ને બહાર ગામના પણ દુનિયા દુનિયાના માણસો અહીંયા આવે છે અપંગ આવે છે પણ હાજા થઈને જાય છે અને મેળડીમાં પૂરું કામ કરે છે બંધવાળા મેળડી માતાની સ્થાપના અહીં કેવી રીતે થઈ તે વિશે કહેવાય છે કે ધાંગંધરાની બાજુમાં આવેલ ચૂલી ગામના ભરવાડની આ માતા છે

માને છે જેના સો સો ટકા કામ કરે છે માતાજી જે સ્પાત્રી વર્ષથી જે નિસંતલ હોય તેને પણ માતાજી સંતાન આપ્યા છે તેઓ પણ દાખલા છે માતાજીના માના આ સ્થાનકમાં ભક્તો સેવા દ્વારા પણ ભક્તિ કરે છે જેમાં અન્ય શ્રદ્ધાળુઓને પાણી તથા ચા પીડસીને ભક્તો માના આશીર્વાદ પ્રાપ્ત કરે છે આમ બંધવાળા મેળડી માના આ સ્થાનકમાં પૂજાપાઠ કર્મકાંડની સાથે સેવાની પણ સરવાણી વહે છે રોજ સવારે પ્રાતઃકાળે સંગીતના તાલે થતી પવિત્ર આરતીમાં માઈ ભક્તો આસ્થા ભેળ જોડાય છે તો ખાસ કરીને સ્થાનિક ભક્તો માટે તો દિવસની શરૂઆત માના દર્શનથી જ થાય છે કહેવાય છે કે ભેળ થતી આરતીથી સાધકનું મન પરમાત્મામાં સ્થિર બને છે અને સાંસારિક દુઃખોથી મુક્તિ મેળવે છે વર્ષ દરમિયાન અહીં વિવિધ પર્વોની ઉજવણી થાય છે તો દૂર દૂરથી આવતા ભક્તો મા સમક્ષ પોતાના દુઃખડા ગાય છે સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય કે પછી રોગ મુક્તિની કામના પોતાના સાચા ભક્તની વારે મીરડી માતા આવે છે તેથી ધામ ભક્તોની જીવંત રહે છે માના પડચા મળ્યા હોય તેવા ભક્તોની સંખ્યા ગણી ન શકાય તેટલી છે તો આમ બંધવાળા મિલડી માનું આ સ્થાનક આ સૌ કોઈ માટે પ્રભુ કૃપાનું પવિત્ર માધ્યમ બન્યું છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ சனன் அஹா